હેલો.
બોલો બોલો.
બાપુ, જય માતાજી બાપુ.
જય માતાજી.
અમદાવાદથી સંજય બોલું છું બાપુ.
બોલો બોલો.
બાપુ, હવે એક પ્રોબ્લેમમાં ફસાયેલો છું બાપુ, 3-4 મહિનાથી.
હા હા, બોલો બોલો.
બે કંપનીઓ છે, એક એમપીની છે, મધ્યપ્રદેશની ગ્વાલિયરની કંપની છે, બરોબર.
હમ હમ બરાબર
તેનું આપણે હોલસેલનું કામ લીધું હતું બાપુ અમદાવાદ માટે.
બરાબર
એનું છે ને પેલી મચ્છરની અગરબત્તી ને બધું આવે છે.
બરાબર
તો એ વખતે એમણે છે ને મેં 1.5 લાખનું પેમેન્ટ કર્યું હતું બાપુ. વચ્ચે સીએનએફ હતા મણિનગરમાં, આપણા અમદાવાદમાં જ.
બરાબર બરાબર
એમના થકી આપણે કામ લીધું હતું. 1.5 લાખ રૂપિયા આપણે પેમેન્ટ કર્યું હતું અને એ લોકોનું કમિટમેન્ટ એવું હતું કે ભાઈ, માણસો એ લોકો આપશે, સ્ટાફ એ લોકો આપશે 1.5 લાખ રૂપિયાનું પેમેન્ટ લઈને, બરોબર.
બરાબર.
માલ આવી ગયો અને એના પછી માલ આવ્યો ને એના પછી ખબર પડી કે એમના જે અહીંયાના બે સ્ટાફ હતા ને કંપનીના, એ બંને કંઈક નાટકો કર્યા હતા, એના કારણે એ લોકોએ જોબ છોડી દીધી.
હમ બરાબર.
પછી સીએનએફ પાસેથી બધો માલ લઈને મને આપી દીધો ટોટલી.
હમ
હવે એના પછી એ લોકોનો માણસ કોઈ નથી માર્કેટમાં, ના કોઈ એ લોકો કંઈક મને સપોર્ટ કરે છે. અને જ્યારે મેં કંપની વાળાને ડાયરેક્ટ ઓનરને ફોન કર્યો ને, તો એ એવું કહે છે કે ભાઈ, હવે તમારે જ બધું કરવું પડશે, બરોબર.
હમ બરાબર
હવે મેં કીધું, જયારે 1.5 લાખ રૂપિયા મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે તો તમારો માણસ નથી તો હું ધંધો કેવી રીતે કરું? તો હવે કમિટમેન્ટ એવું આપે છે, હું તમને એક માણસ આપું.
બરાબર.
વલસાડનો એક માણસ એમણે આપ્યો કે એક મહિના પહેલા, તો એ એવું કહે છે કે ભાઈ, તમને માલ કાઢીને આપે, પણ તમારે બીજો માલ લેવો પડશે જેની અત્યારે માર્કેટમાં વેલ્યુ છે. એટલે જે અત્યારે માલ ચાલે છે ને, એ બીજો માલ બી તમારે મારી કંપનીમાંથી લેવો પડશે, તો મારો માણસ તમારા બીજો માલ કાઢીને આપશે જે તમારી પાસે પડ્યો છે.
નવરત્ન તેલ લાવો, નવરત્ન તેલ.
મેં કીધું, એવી રીતે થોડી ચાલે? મારો 1.5 લાખનો માલ ફસાયેલો છે તો એ કાઢવા માટે તમારો બીજો માલ કેવી રીતે લઉં? તો હવે એ કંપનીનો ઓનર જે છે ને સાહેબ, એ હવે બાપુ મને હેલ્પ જ નથી કરી રહ્યો. એને વચ્ચે મેં મેસેજ બી કર્યા હતા, પણ એના તરફથી કોઈ એવો હજી સુધી સપોર્ટ મળ્યો નથી મને. એટલે પૈસા બરોબર ના ફસાઈ ગયા છે અને એ માલ બી વેચાતો નથી મારો.
શું માલ શું છે?
એવું છે.
શું માલ છે?
માલ પેલું મચ્છરોની અગરબત્તી અને એની લિક્વિડ આવે ને, જે ઓલ આઉટ અને ગુડ નાઇટ જેવું, એવું છે માલ.
હમ પણ આ બધામાં ફ્રોડમાં શા માટે તમે ફસાઈ જાવ છો, મને નથી સમજાતું.
અરે બાપુ, એમાં એવું હતું કે હું ઘરનો એકલો વ્યક્તિ કમાવા વાળો, બરોબર. હવે આપણે એવું વિચાર્યું કે ભાઈ ચાલો ભાઈ, થોડી ઘણી ઇન્કમ થાય આપણી.
જેટલી બી લોભામણી સ્કીમો આવે છે, જેટલી બી લાલચવાળી સ્કીમો આવે છે, જાહેરાત આવે છે, એમાં ક્યારે પણ ના પડશો. આ જમાનામાં, આ દુનિયામાં કોઈ એવા વ્યક્તિઓ નથી જે તમને રાતોરાત કરોડપતિ બનાવવા માટે કે તમારો ધંધો આગળ વધે એના માટે મદદ કરવા માટે રાહ જોઈને બેઠા છે.
હા, એ જ હવે થઈ ગયું. હા,
એવું આ દુનિયામાં કોઈ છે જ નહીં. એટલે મહેરબાની કરજો, બે હાથ જોડું.
એ જ કહું છું ને બાપુ, હવે ફસાય. હવે બીજી જગ્યાએ કેવી રીતે થયું કે એમાં મોબાઈલ એસેસરીઝ જે આવે ને, હેન્ડ ફ્રી ને ચાર્જર, એનું એક કંપની છે દિલ્હીની, ત્યાં આપણે એવી રીતે જ કામ લીધું હતું હોલસેલનું.
અચ્છા. હમ
એમાં શું થયું, એમાં 1,30,000 રૂપિયા આપ્યા.
કેટલાક ધંધા કરે છે આપણી. અચ્છા.
એમાં એને કંપનીનો માલ મોકલ્યો મને. પહેલા કેટલો મોકલ્યો? 1,95,000 કેટલાનો માલ મોકલ્યો.
તમને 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 બધા અવાજ મળ્યા?
બીજો માલ એને મોકલ્યો નહીં ત્યારે કે ભાઈ અત્યારે. હા,
તમને બધા અવાજ મળ્યા છે?
બંને બાજુ એવા જ મળ્યા બાપુ. અરે તમે વિશ્વાસ નહીં કરો, 4-5 મહિનામાં મારી સાથે 3-4 જગ્યાએ એવું થઈ ગયું છે.
અચ્છા.
આજે હું મચ્છરનું અગરબત્તીનું એનું કહું છું ને, એમાં પાછું કેવું થયું કે એક જણાને અમારા સોસાયટીમાં એક જણો છોકરો રહે છે.
હમ
મેં કીધું, ભાઈ, બીજો કોઈ નથી કામ કરી આપતું તો ભાઈ તું મને માલ કરી આપ. એના માર્કેટમાં કોન્ટેક્ટ હતા. તો એ ભાઈ મારા ઘરમાંથી ગયા ને બે બોક્સ તો લઈ ગયો, 11,000 નો માલ લઈ ગયો.
હમ
સામે એને કોઈ પાર્ટી પાસેથી પેમેન્ટ બી લઈ લીધું અને પેમેન્ટ બી એ ખાઈ ગયો. હવે પેમેન્ટ બી નથી.
આ તમને આવો મળ્યો? આ વ્યક્તિ આવો મળ્યો તમને?
એ જ કહું, એ બી એવો જ મળ્યો.
ભગવાન, આખા આખા જન્મનું બધું દુઃખ તમને જ ભગવાને આલી દીધું છે યાર.
બધું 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 આ વખતે. અને એ બી છે ને છેલ્લા બાપુ 5 મહિનામાં જ આવ્યું છે બાપુ.
એ યાર, એ ભગવાન. બરાબર.
અને ઘરમાં શું છે, મારી તકલીફ એવી છે ને બાપુ, જે મેં આ કામ ચાલુ કર્યું હતું ને હોલસેલનું, એ મેં મારી લોન, પર્સનલ લોન લઈને ચાલુ કર્યું.
હમ હમ
4 લાખની લોન લીધી અને મેં ઘરમાં કોઈ બી પપ્પાને કીધું બી નથી કે મેં આ કામ આવી રીતે ચાલુ કર્યું છે. એટલે એના ઈએમઆઈ જાય છે અને ઘર નવું લીધું એના બી ઈએમઆઈ જાય છે. 25,000નો મહિનાનો ઈએમઆઈ જાય છે બાપુ. અત્યારે મારા ઘરમાં 1.5 2 લાખ, 2.25 લાખનો માલ ફસાયેલો પડે છે બાપુ. હવે બંને કંપની વાળા, પેલો જે કંપની વાળો છે ને મોબાઈલ એસેસરીઝ વાળો, એણે મને શરૂઆતમાં 90,000નો માલ મોકલ્યો, બીજો માલ એને મોકલ્યો નહીં.
હમ
તો બીજા જે પૈસા લેવાના આવે ને એ પૈસા બી હજી આપી નથી રહ્યો.
બરાબર.
એ 35,000 લેવાના બાકી છે. તો એને કેટલા 2 મહિનાથી ફોન કરું છું, મેસેજ કરું છું, જવાબ નથી આપતો. અત્યારે વચ્ચે એનો મેસેજ.
હે ભગવાન, થકવાડી દીધો આ ભાઈએ. હું કીધું કઈ ખબર જ નહીં પડતી. ભગવાન એનું સારું કરજે ભાઈ, અને આ બધાથી છુટકારો વલાય.